જય જિનેન્દ્ર. મારું નામ વંદિત રુતેશકુમાર શેઠ છે. હાલ અમે વિશ્વ વણિક સંગઠન નવનાથ હેઠળ રોયલ વણિક મેરેજ બ્યુરો દ્વારા યુવા મેળાવડોનો આયોજન કરી રહ્યા છીએ, જે અમારો તૃતીય આયોજન છે. પહેલાં આગામી બે આયોજન થઈ ચૂક્યા છે, જેમાં અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે. ઓલમોસ્ટ ફોર હંડ્રેડ જેટલા લોકો રજિસ્ટર થઈને અહીંયા આવ્યા આવેલા હતા. હાલ અમે શેઠ ઉપાશ્રય ખાતે આ વિશ્વ વણિક સંગઠનના હેઠળ રોયલ વણિક મેરેજ બ્યુરો કાર્યરત છે. એવરી સન્ડે સવારે દસથી એક ચાલુ હોય છે અને ત્યારબાદ અમે ઓનલાઈન પણ રાખ્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ જે રજિસ્ટર્ડ છે તે લોગિન કરી અને વિશ્વના કોઈ પણ ખૂણેથી એ બાયોડેટા અને બધું નિહાળી શકે છે. ત્યારબાદ આ આયોજનની વાત કરીએ, આ આયોજન અઠ્યાવીસ તારીખના બારમા મહિના બે હજાર પચીસના રોજ અમે ઋષભ વાટિકા ખાતે કટારિયા ચોકડી પાસે રાખેલું છે, જેમાં સવારે નવ વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધી ફ્રેશ કેન્ડિડેટ્સ માટેનું આયોજન છે. ત્યારબાદ બે વાગ્યા પછી વિધવા, વિધુર, પિસ્તાલીસ વર્ષની ઉંમરની ઉપરના અને છૂટાછેડાવાળા તમામ કેન્ડિડેટ્સનું પણ રાખેલું છે બેથી ચારમાં.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.